અમદાવાદમાં સાણંદના ચીખલા મુકામે ગરાસિયા સમાજ દ્વારા પાંચમો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો તારીખ એકવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ ને રવિવારના રોજ ચીખલા ગામ ખાતે ગરાસિયા સમાજ આયોજિત સમૂહ લગ્નમાં ગરાસિયા સમાજના ત્રેવીસ યુગલો લગ્ન ગ્રંથિથી જોડાયા હતા અને વ્યવહારિક જીવનનો પ્રારંભ કર્યો હતો આ સમૂહ લગ્નમાં કન્યાઓને લગ્નના કર્યાવરમાં તમામ ઘરવખરી ભેટમાં આપવામાં આવી હતી હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક સમાન આ સમૂહ લગ્નમાં મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યું હતું આ શુભ પ્રસંગે સમારંભના અધ્યક્ષ મુફતી અયુબ સાહેબ રાણા અમદાવાદ જમાલપુર ધારાસભ્ય ઇમરાનભાઈ ખેડાવાડા પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીનભાઈ શેખ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ મહામંત્રી પંકજસિંહ વાઘેલા જિલ્લા પંચાયત પૂર્વ ઉપપ્રમુખ અમરસિંહ સોલંકી લોક સાહિત્ય કલાકાર ઘનશ્યામભાઈ ગઢવી અજીતસિંહ ઉર્ફે અજુબા ગરાસિયા સમાજ વેલ્ફ ટ્રસ્ટ હોદ્દેદારો તથા ટ્રસ્ટીઓ રવેશચંદ્ર જાની ભોજન સમારંભના દાતા ગામના સરપંચ ગ્રામજનો સહિતના આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા આજના પ્રોગ્રામમાં એવું હતું કે અમે દર બે વર્ષે એક વખત સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ આ અમારો પાંચમો સમૂહ લગ્ન છે અમારા ચેખલા મોલેસ્લામ ગ્રાસિયા સમાજનો ચેખલા ગામની દરેક વ્યક્તિઓ ભેગી થઈને અમે આ સમૂહ લગ્ન કરીએ છીએ આની અંદર આજે ત્રેવીસ દીકરા દીકરીઓના ત્રેવીસ જોડાઓના લગ્ન હતા અને અમે ત્રેવીસે ત્રેવીસ દીકરીઓને પૂરેપૂરો કર્યાવર આપીએ છીએ અને તમામ એમની જે પણ વિધિ થતી હોય એ તમામ અમે એક સાથે દરેકની કરીએ છીએ હું છું આપણા લોક સાહિત્ય કલાકાર ઘણસ્યાન ગઢવી અને મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આજ રોજ ચેખલા મુકામે જ્યારે ત્રેવીસ દુલ્હા દુલ્હાનો સમૂહ લગ્નનો જ્યારે પ્રસંગ હતો બહુ ખૂબ સુંદર મજાનું આયોજન બહુ જાદરમાન આયોજન એમાં આપણા ક્રાઇમ ન્યૂઝ ચેનલના મિત્રો પણ ઉપસ્થિત હતા બહુ રાજીપા જેવું થાય અને એમને લાખો લાખો ધન્યવાદ છે કે આવા પ્રસંગમાં પ્રાઇમ ન્યૂઝ ચેનલવાળા એ ઉપસ્થિત રહ્યા અને એમને લાખો લાખો ધન્યવાદ છે વાત દીકરીની હતી કે આવા પ્રસંગો જાસ્કૃતિમાં જે આપણા જે આવા આ જે પ્રસંગો થતા હોય અને દીકરી તો સમર્પણનું પ્રતિક છે દીકરી ત્યાગની મૂર્તિ છે દીકરી એ છે ને એ માનું પાત્ર છે દીકરો માનું પાત્ર છે અને દીકરી બાપનું પાત્ર છે અને આવી અનેક દીકરીઓ જ્યારે એમ કે ગુજરાતી ધરતીની માલિકો સમર્પણની વાત હોય ત્યાં દીકરી એને કહી શકાય બાપ અઢાર અઢાર વર્ષ સુધી બાપના ફળિયાની માલિકો જે ગુલાબનો ગોટો ઉછળે એમ દીકરી ઉછળતી જતી હોય એકવાર બાપ બોલાવે હાથ વાર હડી કાઢે એકવાર આવે એવી દીકરી સાસરે સીધા આવે દીકરી દરેક દીકરીના કિસ્મતની માલિકો બાપ હોય છે પણ દરેક બાપના કિસ્મતની માલિકો દીકરી હોતી નથી એ તો કોઈ ભાગશાળીના આંગણે સાહેબ એ ફૂલું રમતું હોય અને દીકરી માગે જ નહીં સાહેબ એક પણ બાપા એ મને કહી દે કે મારી પાસે મારી દીકરી આટલી વસ્તુ માગી ખોટી વાત આપો તો રાજી ન આપો તો રાજી આપણે શું દીકરીને આપી છે કે સાહેબ દીકરી આપણને જે આપી અને જાય છે દીકરી બાપ જે પોતાના બાપુ તમારા પડી જેમ એમ કહેવાય છે પારક પોતાને પોતાના બનાવે પોતાને પારખા કરી નાખે એનું નામ દીકરી સસરાની માલિક એમ કહેવાય છે પોતાના બાપનું નામ રોશન કરે એવી એક ગુજરાતની દીકરી જ્યારે એમ કહેવાય છે સાસરે સીધાવતી હોય ત્યારે બે હાથની મુઠ્ઠી વાળી ગયેલી અને બરોબર એ મંડપની માલિકો દાખલ થાય ત્યારે બાપ એમ કહેવાય છે કોઈ પૂછ્યું કે બેટા દીકરી તે બે હાથની મુઠ્ઠીઓ કેમ વાળી છે તે તેથી સાહેબ ગુજરાતની દીકરીએ જવાબ આપ્યો હતો એક મુઠ્ઠીની માલિકો મારા બાપની આબરૂ એક મુઠ્ઠીની માલિક મારા સસરાની આબરૂ માંડ્યા પંડિતમાં પ્રાણ છે ત્યાં સુધી એકની આબરૂને ઉભા દઉં અને એમના હું શમશાનની માલિકો